તો જો અમે નવો ચેન કરાવ્યો તો આપણે જોઈએ કેવો ઘાટ છે આ ચેનનો.
જેવું નીકળે કે જેવું નીકળે એવું બરાબર. મને આ હેઠું હતું એ મેં આંબી લીધું. હાલ છે કે તો હવે
હાલે ને, લાખ લાખ સબસ્ક્રાઈબર થઈ જતા કેની જરૂર પડશે ને.
હા, 2-2.5 લાખ રૂપિયા અત્યારે રોકી દીધા છે. હે જોશના, હવે તારે કંઈ નથી કરવાનું ને આગળ
હા, મારે હોય દરો બુટ્ટી બનાવવાની છે.
કે મંગળ? જો આ જોશના જે પહેરે છે એ મસ્ત મજાનો આવો એક બનાવ્યો છે. અને આ કેવી
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જશો? તો જો હું પૂગી ગઈ છું ખેતરમાં પોપિયું તોડવા માટે. ચાલો આપણે પોપિયું તોડી લઈએ. અને જો હું તો લીલામાં ગરી ગઈ હતી એટલે આડે ધડાવવું પડ્યું. ને ભાવેશને મારા પપ્પા બે ગયા છે તાલાળા, મેં ચેન કરાવ્યું એટલે ચેન લેવા ગયા. ને મારે પોપિયાનો ને મરચાંનો સંભારો કરવાનો હતો, એટલા માટે થઈને હું પોપિયું તોડવા ખેતરમાં આવી ગઈ હતી. તો હવે લીલું હતું તો જો મારે નારેળીમાં પણ આવવું પડ્યું. અને હજી મારે રીંગણા પણ તોડવાના છે. મારે વાલોરનું ને રીંગણાનું શાક બનાવવાનું છે, ત્યાં એવું બધું કરી લઉં. ત્યાં અમારા નક્ષભાઈને ખીચડી ખવડાવવાનો ટાઈમ થઈ જશે, ત્યાં ખીચડી ખવડાવી દઉં. ત્યાં ભાવેશને મારા પપ્પા બે આવી જાય એટલે ચેન આગળ બતાવું કે ચેન અમે કેવી ડિઝાઇનનું બનાવ્યું. તો અમારે પણ હમણાં ઉગી જ જશે. આજ ખેલે તો મેં વાવી, ઓલે ફેરે મેં વાવી હતી, તો અહીંયા આવીને મને વાવતા તો આવડી જ ગઈ. તો હવે જઈએ હવે રીંગણીમાં ને હવે રીંગણા તોડી લઈએ, કેમ કે હળદર ખોદી હતી, ખૂટી ગઈ. તો હું ને મારા પપ્પા ને ભરતભાઈ ત્રણ ખાઈએ એટલા માટે થઈને. તો જો અમારો રોપ પણ મોટો મોટો થઈ ગયો. તો હવે જો પાયગલ હતું એટલે મારે આખું ફરવું પડ્યું. તો હવે જો આ બાજુ રીંગણિયું છે, તો એ બાજુ રીંગણા તોડવા પણ જવા જો. જો આ મૂરા પણ કેવા મસ્તના થઈ ગયા. તો હવે સાંજે તો મૂરો ખવાય નહીં, એટલા માટે થઈને હવે કાલે બપોરે મૂરા ઉપાડશું. તો જો હવે રીંગણી પાસે પૂગી ગઈ. તો જો આમાં રીંગણા છે, આમે રીંગણા મોટા થવા દઈએ ને તો આ રીંગણાનો ઓરો પણ થાય. આનો જ અમે ઓરો બનાવીએ. તો હવે આગળ પાયગલું છે ને ત્યાં રીંગણીમાં ગરાય એમ નથી, તો આજે અહીંથી રીંગણા તોડી લો.
તો ભાઈ તમને લોકો જોશનાએ કીધું હશે કે હું ને પપ્પા ચેન લેવા ગયા હતા. તો અમારે ને એક દોરો આ છે ને 6-7 વર્ષ પહેલાં મેં બનાવ્યો હતો. તો મારાથી નાનો ભરત છે ને એને હવે બનાવડાવવાનો હતો, તો અહીંયા અલગ પેટર્નનો બનાવ્યો છે. જો તમને બતાવું ભાઈ, અત્યારે તો 60,000 રૂપિયા ભાવ થઈ ગયા જોશ ને તોલાના.
તો જો આ જોશનાએ જે પહેરે છે એ મસ્ત મજાનો આવો એક બનાવ્યો છે. અને આ કેવી હું કે કેવો મસ્ત ઘાટ સારો છે કે નહીં?
બહુ મસ્ત નો કાર્ડ છે.
ભરતભાઈ કીધું તો એવો જ બનાવ્યો કા.
હા,
અને આ જો આ મસ્ત મજાનો નાનો એવો કાનુડો બનાવ્યો છે. મારે જે કાનો છે ને એ થોડોક મોટો છે, જો આવી રીતના મોટો છે, પણ અમારા ભરતભાઈની રિક્વાયરમેન્ટ હતી કે એને આવો જ બનાવવાનો છે. તો અત્યારે તો આ
હજી એક બીજો પણ બનાવવાનો છે આવો. આ ડિઝાઇન અલગ પાછી કરશે.
કેના માટે, કોના માટે?
એ તો હવે પછી પડ્યો રે કા પછી હું પહેરું.
તો આ છે ને 3 તોલાની માથે ગયો છે. હમણાં અમે જ્યારે ગયા લેવા ગયા ત્યારે જોયું હતું 3, 3.5 તોલાની માથે ગયો છે. પછી આ નાનું એવડું લોકેટ. હવે ભરતભાઈને એવું કહેવું છે કાનુડો થોડોક મોટો બનાવવાનો છે. તો આ સેન ભરતભાઈનું બની ગયું છે. હવે ભરતભાઈની હમણાં સગાઈ કરવાની છે, તો ભરતભાઈની વાઈફ માટે જોશના કાંઈ કરવું પડશે કે નહીં?
તો એનો પેન્ડલ સેટ કરવો જોઈએ ને.
તો ભાઈ આમાં તો છે ને 2-2.5 લાખ રૂપિયા અત્યારે રોકી દીધા છે. હે જોશના, હવે તારે કંઈ નથી કરવાનું ને આગળ?
હા, મારે હોય દોરો બુટી બનાવવાની છે,
કે મંગલસૂત્ર મને કહેતી હતી સોનાનું કરું.
ઈ પણ કરવાની છે, પણ હોય દોરો બુટી પણ કરાવવાની છે.
ભાઈ આમાં જોશનાની રિક્વાયરમેન્ટ વધતી જાય છે, બરાબર. અત્યારે તો હું ને પપ્પા ગયા હતા. હવે મારે થોડુંક કામ છે કે મારે વેરાવળ જવાનું છે, તો હું વેરાવળ જાઉં છું. જોશના એને હાસવીને જરાક મૂકી દો અત્યારે, બરાબર ને?
લોકેટ ક્યાં?
એમાં નથી, હવે અંદર હતું, જોઈ લે.
નહીં,
આ તું જ્યાં હેરાન કરી અટાણેથી જ કોઈ નાખે હું. અને હવે અત્યારે મસ્ત મજાના અમારા નક્ષભાઈ જો અહીં અમારા ભરતભાઈને રમાડે છે અને અમારા મમ્મી હવે જે કામ એનું કરે છે ને, મારે હજી વેરાવળ જવાનું છે, થોડું કામ છે, તો હું વેરાવળ જઈ આવું. ખાંડની રસોઈ કરવાની તૈયારી ચાલુ કરી દીધી છે મમ્મી અને જોશના. મારા મમ્મી છે એ જો મસ્ત મજાના પોપિયાનો સંભારો કરે, પોપિયું જોશના લઈ આવી. બાકી મરચાં અમે ગયા હતા લઈ આવ્યા ને જોશના જો રીંગણા ને બટેટા ને બીજું શું નાખ્યું જોશના એમાં?
આમાં થોડી વાલો.
ઊંધિયું કરવાનું છે તો ખાલી ત્રણેય ભેગું કરીને.
ના ના, હા
તો અમે રીંગણાનો ઓરો આજ નહીં બને, અમે મસ્ત મજાના રીંગણા બધું લઈ આવ્યા, પણ અમે જોશના આવ્યા કે આ બધી મોડું નાખ્યું. તો રીંગણાનો ઓરો કાલ કાં શું કે કંઈ બનાવીશું?
હા, હવે એ તો કાલે જ થાય ને, આજ તો ન થાય ને.
રીંગણાનો ઓરો કાલ બનાવશું. તો જો ભાઈ આજે મસ્ત મજાનો નવો દી ઉગી ગયો છે. પછી કાલે મારે મોડું મોડું વેરાવળ જવાનું હતું, કેમ કે મેં આજે S23 Ultra mobile લીધો છે ને, એમાં થોડું કેમેરા ગ્લાસ ને સ્ક્રીન ગાર્ડ ને કવર ને એવું બધું લેવાનું હતું. ને જોશના મને કે નક્ષના એક મોજા લેતા આવજો, કારણ મોજા તો છે પણ હવે હું રૂસડા નીકળી ગયા હતા,
નહીં, આખા દી નાઈને કેટલા હા આ દહક જોડ જોઈએ એને.
કેમ કે અમારો ભાઈ હેઠે બધીમાં ધોડતો હોય ને તો કાંકરીમાં નામાં તેમાં લાગે ને પાછો
એ છે ને પાણીમાં ધોળીને ગળી જાય,
પછી પાછા બદલાવા પડે. તે કાલે મોજા ને એવું લેવાનું હતું, પછી કે આ મોબાઈલમાં મારે થોડુંક બદલાવાનું હતું, એવું બધું હતું. તે પછી કાલે મોડું થઈ ગયું, પછી આવીને જમીને નિરાતે સૂઈ ગયા હતા. ભાઈ અત્યારે બસ જો બધી કામ જે મેં મારું કામ હોય નારળીનું પતાવી લીધું છે. જોશનાએ જે રસોઈ બનાવી લીધી કે હું
જાહેર સડે.
તો દાળ સડે એટલે હવે જમી લઈએ. અને છે ને જો આમ હું અત્યારે તમને બતાવું, આ મોબાઈલની અંદર જો આજે તમને દેખાય છે ને આ મોબાઈલ, આ મોબાઈલની અંદર જો તમને ગ્લાસને કવરને બધી મેં નાખ્યું છે, કેમ કે આને આ મોબાઈલમાં મારે તમને કેમ બતાવવું એટલે શક્ય નથી, એટલે આને આમ થોડું ઘણું પણ એસેસરીઝ બહુ મોંઘી અત્યારે હો ભાઈ. આના અલગથી મારે ચાર્જર હું કાલે સ્ટોરમાં પૂછવા ગયો હતો તો મને 2300 રૂપિયાનું 25 વોલ્ટનું કેબલ ને બે છે ને 2300 રૂપિયાનું મને કીધું, ને 45 વોલ્ટનું લેવું હોય તો 3500 રૂપિયા કીધા મને. પછી મેં ઓનલાઈન એમેઝોનમાંથી જ મગાવી લીધું. ને અમારો નક્ષભાઈનો જન્મદિવસ હતો ને ત્યારનું છે કે અમારા નક્ષભાઈનો પહેલો જન્મદિવસ હતો ને ત્યારનો જો આ બધી ડેકોરેશન કર્યું હતું ને, અહીંયા આ બધી જોશના આજ કાઢ્યા, એ જો અહીં પડ્યા NAKASS નક્ષ, નક્ષભાઈનો કે હાથમાં.
હમણાં લાખ લાખ સબસ્ક્રાઈબર થઈ જતા કેની જરૂર પડશે ને.
હા, તો અમારે જોશનાને જો જલ્દી તમે લોકો છે ને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લો ચેનલમાં નવા હોય તો, વિડીયોને લાઇક કરો અને કમેન્ટ કરતા જાઓ. જલ્દી જલ્દી અમારે એ 100 કે 100K પૂરા કરવાના છે. પછી અમે જો જોશના કે 100K થાય ને તો કેની જરૂર પડશે, પણ એના માટે તો સ્પેશિયલી 100K થતા હોય ને ભાઈ, તો આપણે મસ્ત મજાને અલગ પાર્ટી કરશું, નવા જ લઈ આવીશું, બરાબર? આ નો હાલે જૂના, કેમ કે આ જૂના થઈ ગયા ને ભાઈ, એ માટે થઈને. ચાલો, પહેલાં જમવાનું થઈ ગયું છે, દાળ સડી ગઈ છે. મમ્મી ત્યાં હતા, હમણાં સીટીયુ મને સંભળાતી હતું, તો અમે પહેલાં જમી લઈએ છીએ. ડુંગળી જોશના મોરે અત્યારે જમવા માટે થઈને, તો અમારા નક્ષભાઈના હાથમાં લીંબુ આપ્યું ને તો એ લીંબુ આખે આખું મોજો જો આખે આખું લીંબુ મોઢામાં નાખીને કદાચ ખાટું કે કાંઈ ન લાગે.
મોઢું તતડી જા.
આ ડુંગળી જો ને ઉગી કેમ ગઈ? વાવવાની હતી હું.
લીલી છે.
એટલે આ લીલી ડુંગળી જો અમારા ભાઈ ઉગી ગઈ, તો ઉગી ગયેલ ડુંગળી તું ખવડાવે એમ ને, તીખી લાગે કા?
બહુ બરે.
હા, રડવું આવી ગયું અમારા નક્ષભાઈ જો.
અરે, હા, હરે આવીને કદી રેડી નથી ને ત્યાં રેડી ના.
હા, અને અમારા નક્ષભાઈ હજી લીંબુ નાખે, હવે ફેંક દેજો ભાઈ, મજા ન આવી. મેં જોશનાને મારા બૂટ ધોવાનું કીધું તો એ શું કરે જો, મોબાઈલમાં વાત તો નહીં, પણ કોની હારે? ભારતી હારે. પરેશભાઈ મારે હારે હોય ને, પરેશભાઈ ને ભારતીબેન, તો પરેશભાઈને વાઈફ ભારતી હારે વાતો કરવા માંડી.
તું વાતો તો કરો.
મેં એને ક્યારનું કીધું, બૂટ ધોવાના છે ને શું કરવાનું છે તારે કઈએ?
એ ધોવાઈ જા, ધોવાઈ જા.
પછી મેં એને ક્યારનું કીધું, કલાક પહેલાંનું કીધું ભાઈ બૂટ ધોઈ નાખ, તો પાછી મને પૂછે વાદરી કાઢું કે ન કાઢું?
આ બધા છે ને આ બધા.
હું તો અંદર રૂમમાં આવ્યો તો મસ્ત મજાનો મોબાઈલ લઈને વાતું કરવા માંડી ગયેલો એની ફ્રેન્ડ હારે.
હા.
ફાઇનલી જોશનાએ બૂટું ધોવાનું કામ ચાલુ કરી દીધું. જો આ એક હજી બાકી છે ને એક બીજી જોડતો ને એક જો આ ફીકું ધોવાઈ જાય. જો ના કેવાક મેલા બહુ છે કે હું
હમ.
બહુ મેલા થઈ ગયા?
થાય ને, હમણાં તો અવાજ નથી કોઈ.
ધોવા પૈકી કામ ભાઈ, મેં એ 2 કલાકથી કહેતો હતો ને, તમે જોયું હતું ને, ભારતીય વાતો કરવા માંડી ગઈ હતી અને માન ક્યારનું કીધું તે અત્યારે એનું મુહૂર્ત આવ્યું, પણ બહુ મેલા નથી. આ એ છે ને એક આ છે, પણ હમણાં ફરવા બરવા જવાનું હોય ને તો મેં જોશના કીધું કે ધોઈને રાખ તો વાંધો ન આવે ને ભાઈ, નવા નવા લાગે ને કોકને એમ થાય ને જોશના કે નવા લીધા,
ન તે લઈ લેવાય ને.
તો તું પૈસા દે તો લઈ લે યાર.
હાલો, 5000 વાળા લઈ લઈ ગયો. અમારા નક્ષભાઈ ઉઠી ગયા. તમારા નક્ષભાઈને રમવું તો આપણે જો એને બૂટને પહેરાવી દઈએ, લઈને કાકરિયું ન લાગે. હાલ ભાઈ, હાલ, તને બૂટા પહેરાવી દો, હાલ. જો એ તો એમને રમવા વર્ગી ગયો. હાલ ની, હાલ, બૂટા પહેરાવું, હાલ હાલે હાલ. પછી જો જમરૂખ જાડી તાર પપ્પા આવે ને એટલે એને કહે જમરૂખ આમ દે, હાલ. તો જો એ તો અહીંયા આવવાનો નથી એટલે મારે જ જવું જોઈએ. તો પછી જો ભાવેશ આવે એટલે એને જમરૂખડી પર ચડાવીએ એટલે જમરૂખ આંબી દે. હાલ લગો, બુટું પહેરો, પહેરવા ને બુટું.
તો ભાઈ સાંજના 5:30 6 વાગવા આવ્યા છે અને હવે જોશનો મસ્ત મજાનો રીંગણાનો ઓરો બનાવે છે. અને શિયાળો હાલે ને રીંગણાનો ઓરો ન ખવાય એવું તો બને જ નહીં. તો જો જોશ કાલે અમે છે ને ગયા હતા તો આ બે ત્રણ રીંગણા બહુ મસ્ત જો કેવડા મોટા મોટા લઈ આવ્યા હતા, તો જોશને બે શેકી નાખ્યા, એક રહ્યો. તો શું કે જોશને મસ્ત મજાનો ઓરો બનાવવાનો એમ આજે તારે?
હા.
ને લીલી ડુંગળી છે કે હવે આમાં કેવી નાખવા કે આપણે લેવા જવી પડશે?
છે.
બીજું શું નાખવું પડશે?
ટમેટા, આદુ, લસણ,
બીજું? બીજું? ઓહો, ઓ બાપરે.
ધાણા,
હવે
પછી વઘાર નાખીએ.
હા, અને ભાઈ રીંગણાનો ઓરો અત્યારે શાળામાં ખાવાની મજા જ કાંઈક અલગ હોય. અને અમારે શિયાળો હોય એટલે રીંગણાનો ઓરો તો અઠવાડિયામાં બે વાર તો બની જ જાય કા.
આપણે ઘરના રીંગણા થાય ને એટલે આ પેલી ફેરી આ લીધા, બાકી તો ઘરના.
હા, વારે વખતે તો ઘરના અમે જ્યારે હોય તો, આ વખતે તો આ તો અમે કાલે ગયા હતા ને એ અમે લઈ આવ્યા છે. બાકી તો વારે વખતે ઘરના રીંગણા હોય ત્યારે રીંગણાનો ઓરો કરે. પણ હવે હમણાં છે ને ભાઈ અમારે ઢોકળા બનાવવાનો પ્લાન છે કા.
હા,
એમ કે ધાણા ભાજી હમણાં હવે થઈ જાય ને મેથીના ને પાલકને, એટલે મસ્ત મજાના હવે
પાલક ને મેથી થઈ જાય, ધાણા નાના છે.
ધાણા થોડાક નાના છે, બાકી શિયાળાની અંદરમાં ઢોકળા પણ અમે બહુ ખાય છે. તો અત્યારે હવે છાનની રસોઈની તૈયારી થાય છે અને મસ્ત મજાના રીંગણા બને પછી ગરમા ગરમ રોટલા બનાવે. તો જો ભાઈ આપણે મસ્ત મજાના પોપિયા પાસે પહોંચી ગયા છે અને જોશના મને કે એક પોપિયું તોડી આવી દો કે સંભારો બનાવવા એ માટે થઈને એ હજી રીંગણાને એવું હેકતી હતી કે મારે વાર લાગશે, તો કે તમે ખેતરમાં જઈને પોપિયા લઈ આવી દો. તો મને એ કે એક આમાં છે ને કે તમે પાકી ગયેલું હોય ને એવું એ કે લેતા જો ભાઈ. હવે મારે આમાં મારે કેમ નક્કી કરવું કે આમાં પાકી ગયેલ કેવું હશે, કેમ કે આગળના દેખાય તો બધા લીલા લીલા, પણ વાંધો નહીં આપણે એક તોડી લઈએ પછી જે થાય એ જોયું જાય. સંભારો એ લોકોને ખાવા, આપણે શું ઉપાધિ, આપણે તો એકને પોપિયું કીધું તો આપણે લઈ લઈએ અને ઘરે ભાગીએ પછી. લ્યો મેડમ તમારું પોપિયું આવી ગયું, તમે કીધું તો એવું, પણ હવે આ તું કહેતી તો એવું કંઈ નક્કી નહીં કે આમાં ભાઈ અંદરથી પાકેલ જેવું નીકળે કે જેવું નીકળે એવું, બરાબર. મને આ હેઠું હતું એ મેં આંબી લીધું. હાલ છે કે તો હવે
હાલે ને.
હાલીએ તો ધોઈ નાખો, ધોવું ને હવે તમારે આને, કેમ કે આમાં શહેર ને બધું હતું તો આને ધોઈ નાખો.
તો તો પડે જ ને. તો જો મારો ઓરો ને પપૈયાનો સંભારો ને એવું બધું બની ગયું. તો હવે જો રોટલા ઘડવા બેસી ગઈ. તો હવે આ વિડીયો અમે અહીંયા એન્ડ કરીએ. અમારો વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જણાવજો અને ચેનલમાં નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. રાધે રાધે.